ભક્તિ માર્ગમ પરિત્યજ્ય શિષ્ણોદર કૃતોદ્યમાઃ કૃતોદ્યમાઃ આસુરાવેશિનો દાસાઃ તદ ઔદાસ્યમ ભવેદ હરેઃ. ભક્તિ માર્ગમ પરિત્યજ્ય, ભક્તિ માર્ગમાં રહેવા છતાં ભક્તિ માર્ગને છોડીને, ભક્તિ માર્ગમ પરિત્યજ્ય શિષ્ણ ઉદર કૃતોદ્યમાઃ, કેવલ વિષયો, કેવલ વિષયોમાં જ રચાપચા રહેવું, શિષ્ણ ઉદરો ઉદર કૃતોદ્યમાઃ. અને આસુરાવેશીનો, એક આસુરાવેશથી ગ્રસિત થયેલા, જ્યારે પોતાના દાસને ભગવાન જોવે છે ત્યારે ભગવાન ઉદાસીન થઈ જાય. તદૌદાસ્યમ ભવેદ હરેહે. પ્રભુ પોતાના જનોને પોતાનાથી બહાર વિષયોમાં આસક્ત થયેલા જોવે તો પ્રભુ એનાથી ઉદાસીન થઈ જાય છે. આ એક બહિર્મુખતાનું લક્ષણ છે કે ભક્તિ માર્ગમાં રહેવા છતાં ભક્તિ માર્ગને છોડી દેવો અને કેવલ પોતાના વિષયની તૃપ્તિ ક્યાં થાય એમાં જ પ્રયત્ન કરવો. એ હરિરાયજી કહે છે બહિર્મુખતા છે, ભગવાન પણ એનાથી ઉદાસીન બની જાય છે. પ્રભુને ઉદાસીનતા આવી જાય છે કે આ બધા મારા જીવો છે પણ મારાથી આ રીતે બહિર્મુખ છે. આસુરાવેશ થઈ જાય છે, આસુરાવેશ આવી જાય છે. આસુરી ન હોય છે, આવેશ તો આવી જાય છે, આસુરાવેશ. આ આસુરાવેશને કારણે હજી બહિર્મુખતા આગળ વધે તો અહંકારેણ કુર્વંતી તથા મહત અતિક્રમમ. ભાઈ અહંકાર આવી જાય પાછો પાછો હું તો ભગવદીય જ, મને તમે શું કહો, હું આટલા વર્ષથી ભણવા વાળો, આટલા ગ્રંથ અમે જોઈ લીધા, એટલે કાંઈ એને શિખામણ ન દેવાય, શિક્ષા ન દેવાય, કારણ કે અહંકારેણ કુર્વંતી, અહંકાર તો એટલો મોટો ઊભો જ હોય. અને એ અહંકારને કારણે કોઈ ભગવદી હોય, ભક્ત સાચા હોય, એને અતિક્રમ કરે. તમે અમને શું કહો, તમને શું ખબર પડે, અમે આટલા ગ્રંથ ભણેલા છીએ, અમે આ છીએ. તો અહંકારને કારણે ભક્તોનો પણ અતિક્રમ કરવા માંડે. કોઈ સાચું કહેનારા હોય તો એને અતિક્રમ કરે. નિજા આપી તદા કૃષ્ણ કુપ્યતિ સ્વજન પ્રિય. ભગવાનને પોતાના જન પ્રિય છે, પણ એ આવા ભક્તોની આવી ભગવાનના ભક્તોનો અતિક્રમ કરે જ્યારે ભક્ત, તો ભગવાન એના ઉપર કોપાયમાન થઈ જાય છે. બહુ સુંદર આજ્ઞા કરે છે આગળ હરિરાયજી કહે છે કે આ બધા બહિર્મુખતાના પ્રકાર બતાવે છે, લક્ષણ. યદા મહત કુલોદ્ભૂત ભૂતાઃ ત્યજંતી કુલગામ ગતિ. મહાન કુલમાં જન્મવું એટલે તો આપણને એમ લાગે કે બહુ બધું કામ કરી લીધું, મહાન કુલમાં જન્મમાં એટલે તમારું બધું કાર્ય થઈ ગયું. અરે કુલમાં જન્મવાથી કાંઈ ન થાય, પણ યદા મહત કુલોદ્ભૂતાઃ, મહાન કુલમાં જન્મ હોય સારી વાત છે, પણ એનો અહંકાર કરવો બહુ ખરાબ વાત છે. કુલમાં જન્મવું સારી વાત છે, પણ એનો અહંકાર કરવો એ પાછી બહિર્મુખતા.
અને તજંતી કુલગામ ગતિ, મહાન કુલમાં જન્મા છો પણ એની કુલની ગતિ તો કરતા નથી. જે કુલમાં રહેવાની રીત છે એ પ્રમાણે તમારું આચરણ તો છે નહીં, એ તમે છોડી દીધું છે. મહાન કુલમાં જન્મેલા છતાં એ કુલ પ્રમાણે તમે રહેતા તો નથી, તમારું એ આચરણને તમે છોડી દીધું છે, તો આ બહિર્મુખતા જ છે. અને પાછો અહંકાર એમને ઊભો છે કે અમે કોણ, અમે તો ફલાણા કુલમાં જન્મેલા, જેમ અમને લોકોને હોય વલ્લભ કુલ, અમે તો વલ્લભ કુલમાં જન્મેલા, પણ વલ્લભ કુલમાં પણ એના આચરણ તો વલ્લભ કુલ જેવા હોવા જ જોઈએ ને. આચરણ નહીં ને વલ્લભ કુલ, સિગરેટ પીએ તો વલ્લભ કુલ, હોટલમાં ખાય તો વલ્લભ કુલ, દારૂ પીએ તો વલ્લભ કુલ. અરે ભાઈ, આ તો બહિર્મુખતા છે. આ વલ્લભ કુલના તમે ઢોલ પીટી રહ્યા છો, પણ વલ્લભ કુલ તો વલ્લભ કુલ જેવી ગતિ તો છે નહીં. કોઈ પણ વૈષ્ણવ કુલ હોય, ચાલો મોટા ભગવદીયનું કુલ હોય, વૈષ્ણવનું કુલ હોય, ચોરાસી બસો બાવનનો વંશજ હોય, અને ખાલી એટલો ઢોલ પીટા કરે કે હું આ વંશ આ વંશજ છું, આનો વંશજ છું, અમે મહાન છીએ, અમે મહાન કુલમાં જન્મ્યા છે. હરિરાયજી કહે છે મહાન કુલમાં જન્મવાથી કાંઈ નથી. હરિરાયજી આજ્ઞા કરે છે, હું નથી કહેતો, મારી વાણી તો બહુ ખરાબ લાગે છે બધાને, બહિર્મુખતાથી ભરેલી લાગે વાણી, બહુ ખરાબ, કઠોર ખરાબ વાણી પ્રયોગ. હરિરાયજી કે શું કરવું હવે, એને શું કહેવું? એ તો મેં કીધું ને, પેલું ડ્રેસિંગ થતું ને એ બધી પીડા છે, ખરાબ બોલે છે, નામ બોલે છે, એ તો મેં ડ્રેસિંગ ચાલે છે ને એટલે ઘાવ ઊંડો પડ્યો હોય ડ્રેસિંગ કરતા રાડું તો પાડે ને, ઓ એ મરી ગયા, છોડી દો, એ બધું કરે, પણ જેમ ઘા વધારે ઊંડો એમ પીડા પણ વધારે થાય. એટલે તો એની માટે બોલે તો કાંઈ મને બહુ ચિંતા, ડૉક્ટરને ચિંતા ના થાય, બીજાને એમ થાય કે બહુ ખરાબ બોલે, મેં કીધું અમને કાંઈ ચિંતા ના થાય, આપણે ઓપરેશન કરતા હોય તો એ તો રાડા રાડ તો કરે, આપણને એની કોઈ ચિંતા, ગાળો દે કે આ વલ્લભકુલનો બાલક જ નથી, કાંઈ વાંધો નહીં, પણ એ ડ્રેસિંગ ચાલે છે, તમને જરૂરી છે પાટાપિંડીની, સ્વસ્થ થઈ જશો ત્યારે તમે ભૂલી જશો બધું. બોલો વલ્લભકુલ છે જ નહીં, આમ કે ન હોય તો કાંઈ નહીં, ન હોય તો કાંઈ કોઈ બીજું કાંઈ ડીએનએ ટેસ્ટ કરાવીને કે બતાવવાની જરૂર નથી કે વલ્લભકુલ છે કે નથી, તો બધાને કરવા પડશે પાછા, એ તકલીફ થશે પાછી, એક ના કરવા દઈને તો બધા ડીએનએ ટેસ્ટ કરવા પડશે, તો બહુ લાંબુ થઈ જશે પાછું. એટલે કાંઈ જરૂર ન હોય તો આપણે સ્વીકારે નથી, ચાલો વલ્લભકુલ નથી, બીજું શું બોલો છો, બહિર્મુખ છે, બહિર્મુખ. પણ લાગે છે બધાને, પણ હરિરાયજી કે એનું શું કરશો? તો કહો હરિરાયજી બોલે એનું શું કરવું? કે યદા મહત કુલોદ્ભૂતા, ખાલી કુલમાં જન્મ્યા એનો અહંકાર તમે કરો છો, પણ ત્યજંતી કુલગામ ગતિમ, કુલમાં છાજે એવી ગતિ તો છે નહીં તમારી. તો હરિરાયજી કહે છે કે તદા તદા તુ તત્કુલ સ્વામી ક્રોધમેતી ન સંશયો, બીજું કાંઈ નથી થવાનું. જ્યારે તમે મહાન કુલમાં જન્મેલા છો, પણ એ મહાન કુલની જે મર્યાદા છે એ તો પાળતા નથી, એ પ્રમાણે તમારી ગતિ નથી, તો એ કુલનો જે સ્વામી છે કે જેના કારણે આ કુલ છે, એ નિશ્ચય કોપશે તમારી ઉપર, એને ક્રોધ થશે તમારી ઉપર, બીજું કાંઈ નહીં થાય. રોષ તકપાત સંપૃષ્ટ ભક્ત દ્વિટ ભક્ત સેવિતા, રોષ તકપાત સંપૃષ્ટ ભક્ત દ્વિટ, ભક્તિના દ્વેષીઓને શ્રી મહાપ્રભુજી રોષવાળી દ્રષ્ટિથી એને નાશ કરે છે. રોષવાળી દ્રષ્ટિથી મહાપ્રભુજી એનો નાશ કરવાવાળા છે. રોષ તકપાત સંપૃષ્ટ ભક્ત દ્વિટ. તો મહાપ્રભુજી તો એ કુલ સ્વામી છે કે તમે જે કુલ જે કુલની વાત કરો છો એ કુલ પ્રમાણે તમારું જો આચરણ ન હોય તો એ કુલનો સ્વામી તમારી પર ક્રોધાયમાન થશે. આ બહિર્મુખો ઉપર ભગવાનનો મહાપ્રભુજીનો પણ ક્રોધ થશે જો વલ્લભ કુલ એની ગતિ પ્રમાણે નહીં ચાલતા હોય તો. મેં કીધું, મેં ક્યાં એમ કીધું કે આ વલ્લભ કુલનું બાલક આમ નથી ચાલતો, તમે શું કામ ગરમ થાવ છો? તો તો સમજાય છે કે આ પીડા ક્યાં લાગી. ગરમ થાય એટલે ખબર પડી જાય. યુટ્યુબ પરથી કોમેન્ટ આવે અને ગરમ ફેસબુકમાં આવે તો ખબર પડી જાય કે આને અસર થઈ ગઈ તાત્કાલિક, તો કાંઈક ખોટ આમાં જ છે. અમે કોઈનું નામ લીધું નથી કે આ બાલક આમ કરે કે ફલાણા વૈષ્ણવ, કોઈનું નામ નહીં, ખાલી જનરલ સ્ટેટમેન્ટ કરી કે જે આ પ્રમાણે ન રહેતા હોય એ આવા છે. પણ તમે એમ કહો કે આ આવો છે ને તમે સામે એની પર વિરોધ કરો અને સમજાય જાય કે હા બસ આ આ છે સિરિયસ કેસ આ છે, તરત જ ખ્યાલ આવે છે. ફેસબુકમાં કોમેન્ટ મારે જ ખબર પડી જાય કે આ મેઇન કારણ આ છે, આમાં કંઈક તકલીફ છે. બાકી નામ લીધું નથી, તમે આવા છો એમ કીધું નથી, આ વ્યક્તિ આવો છે એમ કીધું નથી, તો શા માટે તમને તકલીફ થાય છે એ બતાવો. ફેસબુકમાં વચ્ચે એક મહારાષ્ટ્રની પાછળ પડી ગયા હતા અમારે વલ્લભકુલની પાછળ, તો પછી વલ્લભકુલ પાછળ પડે તો જ મેળ આવે ને. પાછળ એવા પડી ગયા કે મસ્તકમાં જોડ પહેરી લીધી, પુરુષોત્તમ થઈ ગયા, આમ થઈ ગયું તેમ થઈ ગયું. અમે સ્પષ્ટતા આપી ભાઈ ગમે એટલા ખુલ્લે જોડ લગાડી દઈએ તો એ પુરુષોત્તમ નથી, નથી અમે પુરુષોત્તમ નથી. જાહેર કરીને કહી દીધું કે ભાઈ કઈ મોર પીછ લગાવવાથી કોઈ પુરુષોત્તમ થતું બધા લગાવી લે, એક એક પીછ બધા લગાડી લે.
આનો ખુલાસો તો તમે કર્યો છે ને.
કઈ ખુલાસો કર્યો તોય પાછા શું ખુલાસાનો જવાબ કેવો અદભુત આપ્યો એ કહું. મેં ખુલાસો કર્યો કે ભાઈ અમે પુરુષોત્તમ નથી, કોકે ધરાવી દીધું ને પાંચ મિનિટ કોઈ પહેરી લીધી તો એનાથી પુરુષોત્તમ થઈ જવાતું નથી અને અમને ગમ્યું નથી, આવું કોઈ દી કરવું ન જોઈએ, એ વાત સાચી છે. આપે ધ્યાન દોર્યું એ સાચું છે. ચાલો આટલું જ વાત પૂરી. હવે એમ કે અમે પુરુષોત્તમ નથી, ભગવાન હોવાનો દાવો કરતા નથી, મહાપ્રભુજી હોવાનો દાવો નથી કરતા, ખાલી મહાપ્રભુજીના અનુયાયી હોવાનો દાવો કરીએ છીએ. હવે બોલો આટલું અમે સ્પષ્ટતા, આનાથી વધારે શું સ્પષ્ટતા કરવી બોલો? અમે ક્યાંય દાવો નથી કરતા કે અમે પુરુષોત્તમ છીએ, અમારામાં કોઈ એવું મહાન મહાપ્રભુનું સામર્થ્ય છે, કોઈ ચમત્કારિક અમારી પાસે વ્યક્તિત્વ છે, કાંઈ નથી. એક સામાન્ય શ્રી મહાપ્રભુજીના અનુયાયી છીએ એટલું અમે કહીએ છીએ. તો એને એનો જવાબ કેવો આપ્યો? તો એ આમે ચિત્ત એ પટ બધામાં પગ રાખે, આ અદ્ભુત સ્વરૂપ છે. સાઠ વર્ષના થવા આવ્યા તો સુધરતા નથી, અદ્ભુત સ્વરૂપ એવું છે, સાઠ વર્ષનું છે, નાનું મોટું નથી.
સાઠ વર્ષે સુધારો આવતો નથી તો શું કરવું હવે? એ એવું સ્વરૂપ છે. ફેસબુકમાં આખો દી બિરાજે છે, આખો દિવસ ફેસબુક વોટ્સએપ આખો દિવસ બિરાજતા હોય. સાઠ ઉપરના હશે કદાચ, સાઠના તો છે જ, એટલું નક્કી છે, પણ સુધરતું નથી આ સ્વરૂપ. શું કરવું? મેં આટલી સ્પષ્ટતા કરી, આનાથી વધારે હું સ્પષ્ટતા શું કરું કે હું પુરુષોત્તમ નથી, હું પુરુષોત્તમ નથી, હું ભગવાન નથી. આટલું સ્પષ્ટતા કરી દીધી, જાહેરમાં સ્પષ્ટતા કરી દીધી. એને બહુ સરસ જવાબ શું આપ્યો કે આ એમ કે છે કે આ પુરુષોત્તમ નથી, એટલે આ પુરુષોત્તમ નથી, બાકી બધા વલ્લભકુલ પુરુષોત્તમ છે. તમે તો કુલેજો નથી પહેરી તોય પુરુષોત્તમ દાવો કરો છો ને. તો એ કે આ પુરુષોત્તમ, આને પુરુષોત્તમ નહીં માનવાના, કારણ કે એ ના પાડે છે, અમે તો છીએ, બાકી બધા બાળકો પુરુષોત્તમ છે, ખાલી આ નથી. એટલે આ આવો જે દાવો કરે છે આ બે ત્રણ જણા, એ પુરુષોત્તમ નહીં, બાકી બધા પુરુષોત્તમ. તો વાત તો એ નહીં આવી ગઈ કે તમે કુલેજોડ નથી પહેર્યા તો છતાંય પુરુષોત્તમ માનો છો પોતાને, અને કુલેજોડ મેં પહેરી હોય એકાદ વખત તો હું પુરુષોત્તમ માનવાનો દાવો નથી કરતો. અને સ્પષ્ટતા કરું છું કે નથી, જાહેરમાં સ્પષ્ટતા કરું છું કે નથી, માનવું નહીં. આનાથી વધારે તો બીજું કાંઈ ન કહી શકે. છતાં એ તો દાવો કરે જ છે. આ સાઠ વર્ષનું આ જે સ્વરૂપ છે એ તો દાવો કરે જ છે કે હું પુરુષોત્તમ છું ને બાકી બધાય પુરુષોત્તમ. આ ત્રણ નથી, આ ત્રણ પુરુષોત્તમ નથી. અને પુરુષોત્તમનું સામર્થ્ય કેવું કે ગાડીમાંથી ઉતારી અને ધોલ ધપાટ કરી માયરા, છત્ર બત્ર રાખવા વાળો, છત્ર અને છડીદાર ને એ કે મારો છસો માણસનો સ્ટાફ છે, શું વાત કરો તમે? બહુ સારી વાત. મેં અમારો તો નથી, એક માણસનો સ્ટાફ નથી, છસો માણસનો સ્ટાફ. અને રાતના એના એરિયામાં રાતના ઉતારી અને લૂંટારુએ માર્યા અને ગાડી સહિત બધું લઈને વયા ગયા. અને રસ્તામાં એમને પુરુષોત્તમ ઊભા, ખટારામાં બેસીને મંદિરે આવ્યા. ક્યાં ગયું પુરુષોત્તમ જ તો એ તો બતાવો. આપણે તો પહેલા કીધું અમે નથી પુરુષોત્તમ, તમે પુરુષોત્તમ છો. સામાન્ય પુરુષો મારી ગયા, માર્યા તો ઠીક, ગાડીએ લઈ ગયા, ગાડી સહિત ચોરી બધું. અને સવારે કહેતા અમે લૂંટાઈ ગયા, અમે લૂંટાઈ ગયા. શું કામ લૂંટાઈ ગયા? પુરુષોત્તમ હોય તો પકડી જાઓ ને. જો પોલીસ વાળાને કીધું ને પુરુષોત્તમ છું તો કે તો મહારાજ માર શું કામ ખાધો, અમને શું કામ બોલાવ્યા? પુરુષોત્તમ હોત તો પકડી જાઓ, જાઓ. તો એના એના એરિયામાં અને મને એવી ધમકી આપતા હતા કે હું જ્યાં આવીને તમારા હાથ પગ તોડી નાખીશ, નામ કરીશ, તેમ કરીશ. તમારા ઘરમાં ઘરમાં મારી ગયા. છસો માણસ ક્યાં ગયા હતા સ્ટાફ? છસો માણસો ઓલો છડીદારે ભાગી ગયો હશે.
છડીદાર ભેગા હોય, છડીદાર છત્ર વાળો એ પેલા ભાગી ગયો છે, મહારાજ તો ઠીક આપણે ભાગો, કારણ કે એની છડી લઈને માર્યા હોય, કે નક્કી નહીં કેમ માર્યા એ સવાલ છે. ઓલી છડી હોય ને ભેગી, એ છડી લઈને જ મહારાજશ્રીને દબદબ માર્યા હશે કે છડી એની એ પોતે જ રાખે, છડી ખેંચી લીધી હોય છડી. બંદૂક રાખવાથી કાંઈ નહીં ચલાવતા આવડે એને, એને કઈ લઈને સામે વાળો મારી દે. બંદૂક હતી ને મારી દે, બંદૂક હોય તો કઈ જંગ ના જીતી જવાય, બંદૂક હોય એ બંદૂક લઈને સામે વાળો મારી દે. એટલે મહારાજશ્રીને એવી પુરુષોત્તમની આવી ગતિ થઈ ગઈ. પુરુષોત્તમની આ તો હું નથી બોલતો, પોતે ઇન્ટરવ્યુ બોલે છે, યુટ્યુબમાં આવીને બોલે કે અમારી આવી થઈ રાતના આમ ચોરી થઈ, મને પકડીને બધા લૂંટારું એમને માર્યા, પોતે બોલતા હતા. હવે આપણે શું કહેવું, પાછા કે પુરુષોત્તમ. એટલે પુરુષોત્તમની આવી ગતિ છે. બધા પુરુષોત્તમના રેકોર્ડ ચેક કરો તો ખબર પડે, ડાયાબિટીસ, બીપી ને હાર્ટ. આ પુરુષોત્તમ ક્યાં Purushottam? Diabetes, heart, B P, cholesterol, સત્તર બીમારીવાળા બધા બિરાજતા તોય પુરુષોત્તમ. મોઢામાં દાંત નહીં, વ્હીલચેર પર ચાલતા હોય, કોઈ ઘોડી લઈને ચાલતા હોય, કોઈ પડી ગયા ફ્રેક્ચર થયું. આ એકે ધર્મ આવવાનો જોઈએ ને પુરુષોત્તમ હોય તો આ બધું આવ્યું ક્યાંથી? પુરુષોત્તમ આનંદ પરમાનંદ રૂપ છો તો આ બધું શું છે? આ બધું તોય પુરુષોત્તમ. એટલે પુરુષોત્તમ ખાલી બોલવાથી કઈ પુરુષોત્તમ કોઈ થઈ જાય નહીં. રામ રહીમે કીધું કે હું પુરુષોત્તમ છું, આસારામ કે હું પુરુષોત્તમ, નારાયણ સાંઈ કે હું પુરુષોત્તમ, બધા એ ત્યાં જેલમાં બિરાજે. એક તો અહીં જ છે, એક પુરુષોત્તમ અહીંની જેલમાં છે, એક જોધપુરમાં છે, એક પુરુષોત્તમ ત્યાં બિરાજે છે, એક હરિયાણામાં બિરાજે છે. એ બધા પુરુષોત્તમ જ હતા, બધા પુરુષોત્તમ હતા. અમારો પુરુષોત્તમ તો એવો હતો, છસો માણસનો સ્ટાફ નહોતો, એકલો જન્મો હતો પુરુષોત્તમ અમારો. અને જન્મતા વેત જ એ કંસના કારાગારમાંથી બહાર પધારી ગયા, બધાને આપોઆપ બેડી બાંધી તૂટી ગઈ હતી. અને આ બધા પુરુષોત્તમો જેલમાં બેઠા છે, નીકળતા નથી. કરોડો રૂપિયા વાપરવા તૈયાર તોય નીકળતા નથી, તોય પુરુષોત્તમ. પુરુષોત્તમનો દાવો બધાયનો જ છે, એવો નથી આપણા વલ્લભકુલનો દાવો એવો નહીં, બધાય દાવો કરે છે અમે પુરુષોત્તમ. રામ રહીમ બધા કહેતા હતા કે અમે પુરુષોત્તમ જ છીએ. આસારામ એમ કહેતો, ઘણી વાર મુકુટ ધારણ કરી લે, ઘણી તીર કામઠા લઈને રામચંદ્રજી બની જાય, બધી લીલા બતાવો તો ઝૂલા ઉપર ઝૂલે, બધા ફુવારા ચલાવે, હોરી ખેલે, તો બધી લીલા કરતા હતા. પણ છતાં અત્યારે જોધપુર જેલમાં બિરાજે. અરે પુરુષોત્તમની ગતિ બધાની આવી જ છે. શ્યામુદાએ હમણાં બહુ સરસ વાત કરી કે મિયાજી મરી ગયા ટાંગણી ઊંચી રાખી.
મરી જાય ટાંગણી નીચે તો કરવી પડે ને, તો પગને અડ્યા ને તમે, તો તમે મારા સેવક થઈ ગયા ને. મિયાજી મરી ગયા, ટાંગણી ઊંચી રાખી, ઊંચી ટાંગણી મરતી વખતે કોક તો પગને પકડે ને, નીચો કરવા માંડે. તો એમ કે જો તમારા પગમાં છો ને, મરી ગયા પગ ઊંચો રાખે, હવે એને કોઈક અડી ગયા પગને તો મારા પગમાં પડી ગયા. એટલે મિયાજી મરી ગયા તોય ટાંગણી ઊંચી ને ઊંચી, પુરુષોત્તમની ટાંગણી ઊંચી, જેલમાં બિરાજતા હોય તોય ટાંગણી ઊંચી, લૂંટાઈ ગયા તોય કે હું પુરુષોત્તમ, છત્ર રાખે ને છડીદાર રાખે ને, છડીદાર વાળા પેલા ભાગી ગયા હશે મને લાગે કે આ માર કોણ ખાય છે, મહારાજ ભલે મારે છડીદાર વાળા પેલા ભાગી ગયા, છડી લઈને આગળ સાવધાન સાવધાન કરતો મારા શરીર અંદર રહી ગયા. માયા ગાડી લઈ ગયા, જો ચોરી ગજબ હિંમત વાળા, ગાડી સહિત બધું લઈ ગયા. અને એ મને એ મારા એ એમ કહેતા હતા પુરુષોત્તમ કે અમે હાથ પગ તોડી નાખીએ ને અહીંયા આવીને તમારા ઘરે આવીને મારીશું એમ કહેતા હતા, અહીંયા અંદર આવીને મારી જઈશું. સારી વાત છે, પણ ઘરમાં તો જરાક છસો માણસનો સ્ટાફ, છસો માણસનો સ્ટાફ અને તોય મારી જાય આ રીતે કોઈ હદ કહેવાય. અને કોઈ પુરુષોત્તમ તો ખરા જ એમ, એ વાત છે મોટી. યદા મહાત મહત્કુલોદ્ભૂતાઃ ત્યજંતિ કુલગામ ગતિમ તદા તો તત્કુલસ્વામી ક્રોધમેતિ ન સંશય. તો પછી આ કુલ સ્વામી આવો બધે પુરુષોત્તમ પુરુષોત્તમ કરશો તો આ સ્વામી તો ક્રોધિત થયા વગર રહેશે નહીં. એટલે મહાપ્રભુજી, કુલનો સ્વામી કોણ? મહાન કુલનો સ્વામી શ્રી મહાપ્રભુ. એ તો ક્રોધ કરશે તમારી પર કે તમે તમને કેના માટે પુરુષોત્તમ બનાવ્યો એ તો કયો, કેમ પુરુષોત્તમ થઈ ગયા તમે? અન્વિષતામ હિ સર્વત્ર ન કો આપી સુપત સ્થિતિ નવાદયાચાર્ય નિષ્ઠા નવાદિન્યમ હરે હે પરમ. હરિરાયજી કહે છે, હરિરાયજીના સમયમાં, હરિરાયજી એ સમયમાં કહે છે કે અન્વિષતામ સર્વત્ર, બધે હું જોઉં છું ક્યાંય પણ સુપત સ્થિતિ દેખાતી નથી. માર્ગની જે સુપત સ્થિતિ જે છે, સારી સ્થિતિ, સારા માર્ગની સ્થિતિ તો મને ક્યાંય દેખાતી નથી. હરિરાયજી આજ્ઞા કરે એ વખતે બધે જોઉં છું નવા નિજાચાર્ય નિષ્ઠા, મહાપ્રભુજીમાં નિષ્ઠા કોઈની દેખાતી નથી. નવા દૈન્યમ હરે પરમ, ભગવાન પ્રત્યેનું દૈન્ય ક્યાંય દેખાતું નથી. હરિરાયજી કહે છે મને ક્યાંય દેખાતું નથી, મહાપ્રભુજીમાં નિષ્ઠા દેખાતી નથી. બહુ વિચારણીય છે ને એ વખતે. તો આજના સમયમાં તો નિજાચાર્ય નિષ્ઠા મને ક્યાંય દેખાતી નથી, કોઈને દૈન્ય કોઈમાં દેખાતું નથી, આ બધા બહિર્મુખતાના જ લક્ષણ દેખાય છે. બહુ સુંદર આજ્ઞા કરે છે આગળ કે નવા તદ વાક્ય પરતા ન વૈરાગ્યમ તથા વિધમ. મહાપ્રભુજીના જે વાક્ય જે છે એમાં તમારી પરતા, મહાપ્રભુજીના વાક્યમાં તમારી જે નિષ્ઠા અને એમાં પરાયણ થવાની વૃત્તિ પણ દેખાતી જ નથી. મહાપ્રભુજી મહાપ્રભુજી કરવું છે, વલ્લભ વલ્લભ કરવું છે, પણ મહાપ્રભુજી જે આજ્ઞા કરે એમાં કોઈમાં પરાયણ થઈને રહેવાની નિષ્ઠા છે જ નહીં. નવા તદ વાક્ય પરતા ન વૈરાગ્યમ તથા વિધમ. અને વૈરાગ્ય જે હોવું જોઈએ વૈરાગ્ય જ નહીં, થોડોક તો વૈરાગ્ય હોવો જોઈએ. લોલુપતા જ ભરેલી છે, વૈરાગ્યનું નામ નહીં. લાવો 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 જ કરીએ.
ન યથા લાભ સંતોષ, જે કાંઈ પ્રાપ્ત થાય એમાં સંતોષ જ નથી, યથા લાભ સંતોષ નથી, આ બહિર્મુખતા છે. કેમ વધારે વધારે બસ પ્રાપ્ત કરવું, મેળવવું, લાવો લાવો. હરિરાયજી કહે છે કે આપણી આવી સ્થિતિ હોય, યથાલાભ સંતોષ નથી, જરા પણ વૈરાગ્ય નહીં, મહાપ્રભુજીના વચનોમાં નિષ્ઠા નહીં, વાક્યમાં પરાયણતા નહીં, તો ભગવાન મહાપ્રભુજી કહે છે કથમ, હરિરાયજી કહે છે કથમ કૃષ્ણ પ્રસિદ્ધિ, આમાં કૃષ્ણ કેમ પ્રસન્ન થાય? આપણે પહેલાં કૃષ્ણને પ્રસન્ન કરવા માટે આપણામાં બહિર્મુખતાના જ આપણી આપણી આવી ગઈ છે આપણી અંદર. એટલે કેટલા લક્ષણ હરિરાયજી બહિર્મુખતાના બતાવે છે, જો નોટ કરવા હોય નોટ કરી દો, બાકી યાદ રાખવું તો યાદ રાખી લ્યો. પહેલું લક્ષણ એમ કહે છે કે ધને ગ્રહે યદાસક્તા, ધન અને ઘરમાં જ આસક્તિ, લોલુપતા, અને લાભ પૂજાર્થ યત્ન, આ બહિર્મુખતાનું લક્ષણ છે. લાભ પૂજા, આપણને એક જ વિચાર આવે કેમ લાભ થાય, કેમ આપણું પૂજા થાય, કેમ અર્થ સિદ્ધ થાય, બસ એમાં જ આપણે રચા પેચા છીએ. તો ધન અને ગ્રહમાં આસક્તિ અને લાભ પૂજાર્થ યત્નમાં પરાયણતા, ભક્તિ માર્ગના રહેવા છતાં ભક્તિ માર્ગી આચરણ ન કરવું, ભક્તિ માર્ગને છોડી દેવો. ભક્તિ માર્ગમાં રહીને પણ નામ ભક્તિ માર્ગમાં રહેવાનું છે, પણ કામ ભક્તિ માર્ગનું નહીં, ભક્તિ કરવાનું કામ નહીં. તો ભક્તિ માર્ગમ પરિત્યજ્ય, ભક્તિ માર્ગને છોડી દેવો. અને પ્રયત્ન કેમાં કરવાનો? શિષ્ણ ઉદોર કૃતુદ્યમાહ, કેવલ વિષય ભોગમાં જ આપણો પ્રયત્ન. ખાવું, સુંદર સુંદર વસ્તુ ખાવી, સુંદર સુંદર ભોગ કરવો, બસ એમાં જ પ્રયત્ન છે. મહેનત એમાં જ કરીએ છીએ આપણે, કેમ આપણે સુંદર ખાવું અને ભોગ ભોગવવા. અને આસુરાવેશીનો, આસુરાવેશ આપણી અંદર ગ્રસિત થઈ ગયા છે. બીજો અહંકાર, અહંકારથી ભરપૂર છીએ. ટંગડી તો ઊંચી જ છે, બધું કાંઈ છે નહીં એકે લક્ષણ, છતાં ટંગડી ઊંચી. કોઈ જો પુરુષોત્તમ હોય ને વૈષ્ણવ, જો એક વૈષ્ણવ તૈયાર થાય ને બધા પુરુષોત્તમ કહી દે આમ પુરુષોત્તમ નથી. એક વૈષ્ણવ સરખો તૈયાર થાય ને ગમે આ પુરુષોત્તમ કે એટલે તરત જ કે મુખારવિંદ ખોલો, કોટી બ્રહ્માંડનું દર્શન ભગવાને કરાવ્યું, બ્રહ્માંડનું દર્શન કરાવો, મુખ ખોલો, બ્રહ્માંડ દેખાડો. અમારા કૃષ્ણે તો મુખારવિંદમાં આખું બ્રહ્માંડ દેખાડ્યું, બ્રહ્માંડ દેખાડ્યું. એક જો પાછળ પડી જાય પુરુષોત્તમ, બધા કે ભાઈ પુરુષોત્તમ નથી, અમે બતાવો બ્રહ્માંડ મોઢામાં, મોઢામાં બ્રહ્માંડ બતાવો. પછી ગોવર્ધનને ધારણ કર્યો તો એક પાણું પણ આમ ધારણ કરીને સાત દસ મિનિટ તો દેખાડો તતલી આંગળી ઉપર. બંસી બજાવીને જેને બોલાવવા છે ને બોલાવી શકે એવી બંસી ભગવાન કૃષ્ણએ બજાવી. પાવ વગાડતા નથી આવડતું, બંસી તો ઠીક, પાવ વગાડતા ના આવડે.
પુરુષોત્તમના બધા લક્ષણો હોવા જોઈએ ને. પુરુષોત્તમ ખાલી એમને એમ પુરુષોત્તમ રાસલીલા ખાલી કરવી, રાસલીલા તો પછી થશે, પેલા ગોવર્ધન ધારણ થશે, દામોદર લીલા કરવી પડશે, બાંધવા પડશે બરાબર પુરુષોત્તમને. દામોદર અમે બાંધીને તો જો બંધાવાની બે આંગળી ગમે એટલા રસ્સી લાવે, બે આંગળી નાની પડે. પુરુષોત્તમને તો બે આંગળી બંધાતા નહોતા. આપણે રસ્સી લઈને જવાનું, અમે રસ્સીથી બાંધતા જાય ને બે આંગળ ઘટવું જોઈએ તો પુરુષોત્તમ. ચાલો બાંધો. અને દોરડું લઈને જો વૈષ્ણવ જોઈ જાય તો બધા પુરુષોત્તમ. અમે નથી એમ જ કહી દઈએ સીધા. દોરડાથી તો બંધાઈ જ જાય ને, બંધાઈ જાય તો પુરુષોત્તમ નહીં, ન બંધાય તો પુરુષોત્તમ. બે આંગળી છોટી પડે, બે આંગળી ઘટતી હતી, યશોદાજી બાંધતા હતા, બે આંગળી ઘટતી હતી. તો દોરડું લઈને જવાનું, બાંધીએ ને જો બે આંગળી ઘટે તો પુરુષોત્તમ. દર વખતે બે આંગળી ઘટવી જોઈએ. પાછી બીજી એટલી એટલી રસ્સી લાવો, પાછી બે આંગળી ઘટે તો તો પુરુષોત્તમ. જો એકવાર બંધાઈ ગયા તો ખલાસ, તો પુરુષોત્તમ નહીં. દોરડું જોઈને પાછળ પડી જવાનું, બાંધો, બે આંગળી ઘટે તો પુરુષોત્તમ, નકર નહીં. દર વખતે એવું સામર્થ્ય બતાવો કે બે આંગળી ઘટે. મુખારવિંદમાં બ્રહ્માંડ બતાવો. મુખારવિંદમાં પ્રભુએ બ્રહ્માંડ દેખાડ્યું હતું. પુરુષોત્તમનું આ સામર્થ્ય. મુખારવિંદમાં દાવાગ્નિનું પાન કર્યું, સળગતું આ અગ્નિ લઈને ઉભું રહી જાય, મોઢામાં જ દઉં, આરોગાવું જ છે. દાવાગ્નિનું પાન કરે પુરુષોત્તમ, દાવાગ્નિનું પાન કરે કે મોહનથાળ જ ન આરોગે, ખાલી મોહનથાળે આરોગી શકે ને દાવાગ્નિનું પાન કરી શકે. તો ખાલી મોહનથાળ આરોગવામાં પુરુષોત્તમ, દાવાગ્નિનું પાન કરો સળગતા કાકડા લઈને, બહુ કઠિન છે પુરુષોત્તમ બનવું. દાવાગ્નિનું પાન કર્યું ભગવાન, દાવાગ્નિનું પાન કર્યું. સવારે ઉઠીને ગાય ચરાવવા નીકળી જતા ઠાકોર, મુકામ બિરાજતા હોય, ગાય મૂકી દેવાની, ચારો. હી હી કારાણ પતિ પશુ વને કુર્વતી સદા નમત બ્રહ્મેશેન્દ્ર પ્રભુ મૌનમ દત્તવતી. ગાયો ચારો. તો સવારે ગાય ચારી સાંજના પાછા આવે, બરહા પીઠમ નટવર બપુ કર્ણે હો કર્ણિકારમ બિભ્રત વાસ કવિશમ વૈજયંતીમ ચ વાલામ. આખો દિવસ ગાય ચારો, સાંજે ઘરે આવવાનું, તો સંધ્યા આરતી કરશું. સાંજે આખો દિવસ ગાયો ચરાવો, ફરીને સાંજે ઘરે આવો. પુરુષોત્તમ તો આમ રહેતા હતા, તો કાંઈક તો લીલા બતાવો પુરુષોત્તમની, ખાલી રાસલીલા એ ન ચાલે. તો બહુ કઠિન છે, કોઈ ન થઈ શકે પુરુષોત્તમ, એ તો કૃષ્ણ જ થઈ શકે. આ દાવો કરે એ મૂર્ખાય છે. વૈષ્ણવ જો માને તો એ મૂર્ખાય છે, અને એવો કોઈ દાવો કરતો હોય તો નરી મૂર્ખાય છે. મગજ ચસકી ગયું એવું લાગે. આ જો કોઈ પુરુષોત્તમ, બહુ કઠિન છે પુરુષોત્તમ બનવું. આ તકલીફ થાય છે પાછો, આમ કેમ બોલે છે? પણ નથી આપણે એમ કહીએ નથી આપણે તો કહી દો નથી. ગુરુ છીએ, ખાલી ગુરુની કેપેસિટીમાં રહે, મહાપ્રભુજીના વચનોનો બોધ કરો, ભણાવો, બસ એટલું પૂરતું છે.
પુરુષોત્તમ અમે ભલે નથી જ, પણ મહાપ્રભુજી અમને પુરુષોત્તમને પધરાવવાનો અધિકાર તો આપ્યો, એ તો પધરાવી દો, સાચા પુરુષોત્તમ પધરાવી દો ને, તમને અધિકાર આપ્યો છે મહાપ્રભુ. પુરુષોત્તમ પ્રતિષ્ઠા પ્રકાર તમને મહાપ્રભુ અધિકાર આપ્યો કે તમને પુરુષોત્તમ પધરાવી દો. ચાલો એટલો અધિકાર તો આપ્યો છે કે પુરુષોત્તમ તમે દયા આપી શકો, ભલે તમે નથી પુરુષોત્તમ, ચાલો પણ પુરુષોત્તમને પધરાવો, વૈષ્ણવના ઘરમાં પુરુષોત્તમને પધરાવો એ તમારું કાર્ય છે. તો તો અમે આપને અદેદાન દક્ષસ્ય માનશું, તમને ભગવત સેવામાં લગાડો તો પુરુષોત્તમ કરતાં વધુ સન્માન આપશું. લ્યો, વૈષ્ણવ ઠાકોરજી કરતાં અધિક એ ગુરુને સન્માન આપવા તૈયાર છે કે અમને તમે ઠાકોરજી બતાવો. ઠાકોરજી બતાવે તો પર્યાપ્ત છે. પુરુષોત્તમ હોવા કરતાં ઊંચી પદવી આપશું તમને કે તમે અમને પુરુષોત્તમ બતાવ્યા. તો પુરુષોત્તમ બતાવવાનું સામર્થ્ય અમારામાં મહાપ્રભુજી આપેલું છે, અમારું નથી, પણ તમે પુરુષોત્તમના માર્ગ ઉપર લઈ જઈ શકો છો એવું સામર્થ્ય તો બતાવો. એને અશેષ મહાત્મ્ય કહેવાય. સ્વવંશે સ્થાપિતા શેષ સ્વ મહાત્મ્ય. મહાપ્રભુ તમને એ મહાત્મ્ય સ્થાપિત કર્યું છે કે તમે પુરુષોત્તમના માર્ગ ઉપર એને લઈ જાઓ, એને સ્વરૂપ બતાવો પુરુષોત્તમનું, એના માર્ગમાં એને લગાડો, એની સેવા કરવામાં એને એને હાથમાં પુરુષોત્તમ આપો, એ સેવા કરે. હે એવું અશેષ મહાત્મ્યનું સ્થાપન કર્યું છે મહાપ્રભુ, સ્વવંશે સ્થાપિતા. એમાં કાંઈ વાંધો નહીં. આ હો અશેષ મહાત્મ્ય આ કે પુરુષોત્તમને બતાવો, એના સંબંધ એને જોડો, એને એ માર્ગમાં લગાવો, એ અશેષ મહાત્મ્ય તો શ્રી મહાપ્રભુજી આપણને આપેલું છે, એનો ઉપયોગ કરો ને. એ અશેષ મહાત્મ્ય ન બતાવો અને અમે પુરુષોત્તમ. તો આ બધા લક્ષણ બધા અહંકાર, અહંકારના કારણે મહાન ભક્તોનો પણ અતિક્રમ કરવો અને મોટા કુલમાં જન્મવા છતાં ખાલી અહંકાર રાખવો, એની ગતિને પ્રમાણે રહેવું નહીં, મોટા કુલની ગતિ પ્રમાણે આચરણ ન કરવું અને મહા વલ્લભાચાર્ય ચરણમાં નિષ્ઠા ન હોવી, ન દૈન્ય હોવું, ન યથાલાભ સંતોષ, ન વૈરાગ્ય અને મહાપ્રભુજીના વાક્યોમાં નિષ્ઠા ન હોવી, આ બહિર્મુખતા છે. શ્રીરાયજી કહે છે આ જ બહિર્મુખત્વ છે કે મહાપ્રભુજીના વચનોમાં નિષ્ઠા નથી, મહાપ્રભુજીના નામે બધું ચલાવવું છે પણ મહાપ્રભુજીના વચનોમાં, એના વાક્યોમાં એ પરાયણતા નથી. તો એ આ બહિર્મુખતા છે. અને હવે આપણે આપણો ગ્રંથ શરૂ થાય છે. આ ગયા ગ્રંથો જે ગયા વખતે આપણે જે લીધું છે એનું પુનરાવર્તન આપણે કર્યું છે.